હલો મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો મળ્યા છે આપણે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી. આ જો દાંત કાઢે છે, હું બ્લોગ શૂટ કરું છું એટલે એ કે એમ ન હોય એ કે હવે એ કે હે કે કે તું કે
નહીં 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 નહીં, મેં કાંઈ કીધું નથી, હું તો ખાલી ખાલી દાંત કાઢું.
નહીં, હવે તું કે બ્લોગ ચાલુ કે હાલ તું.
શું કહું, મને થોડું આવડે.
હા તો હું મારા હું દાંત કાઢતી હતી.
તમે ખાલી દાંત કાઢતી તો હું બોલતા થતી.
હવે કે હું તમે બોલતા હતા ને કે દાંત કાઢે છે એ કે એમાં કેવા દાંત આવે? હમ
હું ન બોલું, મને એક તો ઉધરે થઈ જઈશ ને એટલે જો બોલું તો પાછી ઉધરે આવે વસાડે, એટલે
લે એમાં એમાં ક્યાં ઉધરા આવે?
ઉધરે આવે તો કે એમાં કેમ એ ઉધરે આવે, તમને કેમ સમજાવવા?
હવે ભૂખ લાગી છે, કામે થયો તો ના કાંઈક નાસ્તાનું કરીએ ને.
આગળ બે કેળા ખાઈ લીધા છે.
તારે કઈ દુકાન બુકાન
દુકાન તમે દેખીતી કરી જાઓ,
પણ મને આળસ વડે લેવા જતા શું લાવવું?
તમારે ખાવું હોય લાવો, મને શું કહો, મારે તો રોટલા કરવા જાવ છે.
તો બબલા લઈ આવીએ.
જી લેવું હોય લઈ આવો જાઓ.
તાર જાય હું લેતા આવું.
હા જાઓ, કઈ હાલ જાય એટલે કઈ હું થોડી તમારે હારે આવા.
તો હું જામ. હાલો તો મિત્રો, કામેથી આવ્યો હતો એટલે ભૂખ લાગી તો નાસ્તો બસ્તાનું કંઈક દુકાનેથી કંઈક લઈ આવીએ. કેમ કે આપણે દુકાને તો જવું જ પડે આખા દીમાં એકવાર, તો સાંજે આવીએ એટલે. તો હાલો આપણે દુકાનેથી કાંઈક લઈ આવીએ ખાવા માટે. હાલો તો મિત્રો, જો આપણે બે જ બબલા લઈ આવ્યા મારા હાટું, મારે એકલાને જ ખાવાના છે. તારે ખાવાનું છે?
ખાવાનું જ હોય ને, પણ આમાં શું ખાય? જોઉં તો કેવા બબલા લઈને આવ્યા.
પણ મને ભાવે ને એ મારા હાટું લાવ્યો.
તે તમે કીધું હતું ને હું તારા હાટું લાવો, તો મારા હાટું આવા બબલા લાવ્યા. આ જોઉં તો કેવું બબલું છે ને આ ફરાળી સીવડો લઈને આવ્યા.
નહીં, મારા હાટું હું લાવ્યો છે. મને ભાવે એવા હું લાવું?
હા તો તમે ખાઓ, મારે નથી ખાવા.
તું ખાઈશ? કઈ
હું ચાલો ખાવ.
કાં છે? એ તો મારા હાટું પણ લાવ્યો. તારો તારા હાથમાં બબલું છે, તું પણ ખાની.
આવો ભાગો હું આયા.
રેવાનું મોઢું કેવું થઈ ગયું?
વીડિયો ઉતરો, મારે નથી ખાવું બબલું. મારા હાટું કેમ ન લાવ્યા બબલું?
તું શું લાવ્યો બબલું?
વિસુ તાર બબલું મને ખવડાવ નહીં. તું આ સીવડો ખાય જ લે ભાગનો, મારા ભાગનો.
હા એ ખાવ. એ તો પણ મારા હાટું વીસુડા લાવ્યો. હા એ ખાવ. ચાલો હું મારા હાટું લાવ્યો છે ને તો હું ખાઈ જમ ને હવે.
મારે ખાય, મારે નથી ખાવું. એને ભાવે એવા લાવે, મને ભાવે એવા ન લાવે.
મને
પગું નહીં દેતો,
હા તો મિત્રો, જો આપણે ચાલુ કરી દીધું છે ખાવાનું. આમ તો નથી ખાવું.
આયો
નથી જ ખાવું.
મારા
એ શું કરે? આમ હુતે હુતે ખાવાનું હોય, ગળે રહે, ખાતા આવડે?
ગળે રહે.
આમ પલોઠી વાળી જા. હા, એમ તો ડાયો છે. હાલો તો મિત્રો નાસ્તો કરીને આવી જશે ને હવે તમને મેં એક બ્લોગમાં કીધું કે અમારા રૂમનો ક્યારેક બ્લોગ બનાવશું તો બનાવશું, પણ અત્યારે થોડુંક બતાવી દઉં. તો જો અમારો આવો એક નાનો એવો રૂમ છે, તો આવું છે અમારે આ ગામડિયાના રીતિ રિવાજ પ્રમાણે છે ને આ ઠામડા ને બધું છે ને, તો આ માળીએ બધા મેં કે એવું અમારા ગામડામાં રીતિ રિવાજ હોય. આમાં સિટીઓમાં તો એવું ન હોય. તમારે જો એ બધું સિટીઓમાં હોય તો અમને કહેજો. હવે ક્યાંથી બ્લોગ જોતા હોય તો અમને તો નથી ખબર, પણ કમેન્ટ કરી દેજો. ને જો આ બધું છે આવી રીતે અમારે આ અમારો આલ્બમ હતો ને એમાં આ કેલેન્ડર હારે આવ્યું હતું. તો હવે જો આ બધું છે આ રૂમમાં. તો હવે આખો બ્લોગ આપણે બનાવશું હમણાં બે ચાર દીમાં, તો આવી જાહે. તો હવે બનાવવાની ટ્રાય તો કરશું હવે નવરાયા અત્યારે, કેમ કે હમણાં વાડીનું બહુ કામ આવી ગયું છે ને કપાસ છે ને અમારે બે વાડીએ તવડી ગયો છે. તો હવે અમે આ આપણે ગયો લોગ મેકો હતો કપાસ વીણવાનો, તો એ વાડીએ તો અમારે હજી નથી વીણાનો. તો હવે એમાં તો હજી ચાર પાંચ દી નહીં પણ અઠવાડિયું વીયું જાય, પાછા શુક્રવારે ઓલી વાડીએ વીણવાનું છે. તો હવે આપણે નવરા થઈ જશું પછી બનાવશું આપણે ઘરનો બ્લોગ. તો અત્યારે તો આ રીતે છે અમારું કંઈક નાનું એવું રૂમ, બે રૂમ છે. જો આ રીતે આ મકાનમાં આવું બધું ટીંગાડવાનું. મિત્રો અમારા લગ્નનો છે ને બેનર અમે એક છપાયું હતું, એ જો અમે અહીંયા જ લગાડી દીધું, કેમ કે અહીંયા સામે જ છે. તો હું કે આમાં પેડું પેડું તો હું ખોટું રહેવા દેવું, તો હાલો આપણે અહીંયા એક અમારે છે ને કપલ ફોટો નથી, આ કઢ છે ને પેડવેલા તો હતા પણ અમે કઢવા નથી. તો હવે કઢવા થોડાક તો એકાદું આમાં શું કહેવાય ઓલું આપણે ફોટા ફ્રેમ કઈ કઈ એવું છે ફોટા ફ્રેમ એ છે ને તે ત્યાં એમાં એક બે નાખવા ને અહીંયા જો બેનર નાખી દીધું, ચોંટાડી દીધું મેં. અહીંથી કાયદેસર ને હોલ પાડીને પછી મેં ચોંટાડ્યું. તો હોલ એમને શું ખીલી નથી ખૂટતી, પણ છે ને એ ધરી મશીન કરીને એમ હોલ પેડવા થશે ને પછી છે ને લગાડી દીધું બોલથી. તો અત્યારે તો કેવું મસ્ત લાગે છે, કોમેન્ટમાં બતાવી દેજો જો લાગતું હોય તો. તો અહીંયા છે ને જો હું તમને આગળ કહેતો ને કે ફોટા ફ્રેમ છે, એમાં અમારે બે ફોટા નાખવા છે, તો એક બે પડ કઢાવવા છે. તો અત્યારે તો ટાઈમ નથી ને અત્યારે કઢાવવા પણ છે ને હવે એટલો લગ્નની સિઝન આવી ગઈ એટલે કોઈ કાઢી દે એમ નથી, તો હવે કાંઈક કરવું પડશે. તો મિત્રો તમારે યાર એક વાત કહેવાની હતી, તો હું તમને કહી દઉં કે મિત્રો અમે વ્લોગ બનાવીએ તમને કેવા લાગે, સારા લાગતા હોય તો એ કોમેન્ટમાં બતાવી દેજો અને ખરાબ લાગતા હોય તો એ કોમેન્ટમાં બતાવી દેજો. જો તમને સારા લાગતા હોય તો કોમેન્ટમાં બતાવી દેજો, તો અમે આગળ મહેનત કરતા રહીએ. અને તમને ન સારા લાગતા હોય તો એ કહો, તો અમે મહેનત થોડીક સુધારીએ ને બ્લોગ ઉતારવાનું થોડુંક સુધારી નાખીએ, કેમ કે અમારે હજી અમે નવા નવા છે, અમને હજી મને ઓછું ફાવે જ બનાવતા, એટલે અમે ધીમે ધીમે કરીને કાંઈક કોશિશ કરશું. પણ તમારો સાથ સપોર્ટથી અમે એટલે બસો ને ચુમ્માલીસ જેવું તમારે સબસ્ક્રાઈબર થઈ ગયા છે, પણ આવો નવો સપોર્ટ કરતા રહેજો તો અમે આગળ બનાવીએ.
મને આપો
તો આ જો કાંઈક લેવા આવ્યો, શું લેવા આવ્યો?
મતાયો.
મસાલો.
હા.
મસાલો મને થોડી ખબર હોય તારો મસાલો. તું આમ છે ને વિશુ, થોડુંક ચોખ્ખું બોલ, મારે આમાં કોમેન્ટ આવે કે તમારે વિશુભાઈ છે ને બોબડું બોલે. તું બોબડું બોલે તો
નહીં, હું આવ્યું બોલું.
સારું બોલે.
Cut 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 cut.
તો મિત્રો હું તમને કહેતો કે તમારા મારા બ્લોગમાં જે પણ ફેર પડતો હોય એ તમે મને કોમેન્ટમાં બતાવતા જાઓ કે તમે આમ કરો, તમે આમ કરો, તો અમે આ રીતે અમે એ રીતે બ્લોગ બનાવીએ. તો જ્યાં સુધારો કરવો પડ્યો હોય એમ તમે કોમેન્ટમાં જણાવી દો. તો અમારે સોશિયલ મીડિયામાં બ્લોગ બનાવવાનું કામ અમે કરીએ તો અમારે જે પણ ગલતી થતી હોય એનું તમે કોમેન્ટમાં એનો તમે કહેતા જાઓ, અમે એ રીતે કરતા જાઓ ને અમે તમારા સપોર્ટથી થોડાક આગળ આવતા રહીએ. તો તમારો સપોર્ટ હોય તો જ અમે આગળ આવીએ. તમને ખબર જ છે કે તમારા સપોર્ટ સિવાય તો કાંઈ નથી થતું. તો મિત્રો, તો જે પણ આમાં જે કાંઈ વાંધો હોય અમારા બ્લોગમાં, જે સુધારો કરવો પડે એમ હોય એ સુધારા તમે કોમેન્ટ કરી દેજો કે આ રીતે કરો, આ રીતે, તો અમે એ રીતે કરીએ. તો અમારે નવાની નવો બ્લોગ બનાવવાની કોશિશ કરશું. જેમ સુધારો આવતો જાય એમ અમે સુધારો કરતા જ જાઉં, કેમ કે અમારે હજી નવો બ્લોગ સ્ટાર્ટિંગ કરી અમે બે હજી ત્રણ જ મહિના થયા ચેનલ બનાવે. મને તો કાંઈ પહેલાં તો કહી દઉં કે મને છે ને યુટ્યુબમાં પહેલાં તો કાંઈ ખબર જ ન પડતી, પણ હું બધાના બ્લોગ જોતો આવ્યો ને મને ઈચ્છા થઈ કે હું એક સોશિયલ મીડિયામાં હું એ બ્લોગ બનાવવાનું કામ કરું. તો મને મન થયું તો હું પછી બ્લોગ બનાવવાની શરૂઆત કરીશ. તો તમને મેં કીધું એમ, તો મિત્રો જ્યાં પણ અમારી ભૂલ હોય ને ત્યાં તમે કમેન્ટમાં કહી દેજો, તો અમે ત્યાંથી સુધારો કરશું. તો આજનો બ્લોગ કરીએ અહીં પૂરો. તમને જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આપણે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી ને બાય બાય, ટાટા.